ભરૂચ નગરપાલિકા પાસે ડોમેસ્ટિક વેસ્ટ ડિસ્પોઝલ સાઇટ ન હોવાને કારણે આ કચરાનો નિકાલ મોટી સમસ્યા ઊભી કરે છે. સમયાંતરે લોકોના વિરોધ વચ્ચે સુવિધા બંધ કરવાની નોબત આવી પડી છે, ત્યારે હવે કચરાના નિકાલને વૈકલ્પિક સ્ત્રોત ઊભા કરવામાં આવી રહ્યા છે. ભરૂચ શહેરના પંદર હજાર કોમર્શિયલ અને પિસ્તાલીસ હજાર રેસિડેન્શિયલ પ્રોપર્ટીના ડોમેસ્ટિક વેસ્ટનો ટનબંધી કચરો નીકળે છે. પાલિકા ડોર ટુ ડોર ફેસિલિટી અંતર્ગત આ કચરો હંગામી ડિસ્પોઝલ સાઇટમાં ફેંકાવી નિકાલના ગતકડા કરે છે. મામલે ઊહાપોહ મચે કે તુરંત કામગીરી અટકાવી દેવાય છે. આ સાથે ગંદકીનો ખડકલો સર્જાવા માંડે છે. કાયમી બનતી સમસ્યાનો હલ કાઢવા હવે પાલિકા કચરા માટે વેસ્ટમાંથી બેસ્ટનું સર્જન કરવા તરફ આગળ વધી રહી છે. ભરૂચમાં એપીએમસી માર્કેટ સહિત શાક માર્કેટમાંથી બગડેલા શાકભાજીના નામે ફેંકવામાં આવતા પાંચ ટન સુધીના વેજીટેબલ વેસ્ટમાંથી કમ્પોઝડ ખાતર બનાવી ભરૂચને હરિયાળું બનાવવા મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. ભરૂચ શહેરની વસ્તી બે પોઈન્ટ પચીસ લાખ, બે એપીએમસી માર્કેટ, આઠ નાના મોટા શાક અને ફ્રૂટ માર્કેટ, દરરોજ પાંચ હજાર કિલો સુધી શાક અને ફળફળાદીનો કચરો નીકળે છે. અત્યાર સુધી કચરો ડિસ્પોઝલ સાઇટમાં ફેંકી દેવાતો હતો. હવે શાકભાજી અને ફળફળાદીના કચરામાંથી કમ્પોઝડ ખાતર બની રહ્યું છે. ભરૂચ નગરપાલિકાએ જેબી મોદી પાર્ક નજીક મેક ઇન ઇન્ડિયાના સૂત્ર અંતર્ગત મશીનરીઓ ઊભી કરી શાકભાજીને ત્રણ પ્રોસેસ બાદ ખાતરમાં પરિવર્તિત કરાઈ રહ્યું છે. સ્ટેજ એકમાં શાકભાજી અને ફળના કચરાને ક્રશ કરવામાં આવે છે. સ્ટેજ બેમાં નિયંત્રિત તાપમાન આ વેસ્ટને પ્રોસેસ કરવામાં આવે છે. સ્ટેજ ત્રણમાં ભેજયુક્ત પ્રોસેસ મટીરીયલને સુકાવવામાં આવે છે, જે કમ્પોઝડ ખાતર તરીકે ઓળખાય છે. ભરૂચ નગરપાલિકા પ્રારંભિક તબક્કામાં મહિનાનું પાંસઠ ટન ખાતર ઉત્પાદિત કરે છે. આ ખાતર ભરૂચ શહેરના નાના મોટા દસથી વધુ બગીચાઓમાં મોકલવામાં આવે છે. અત્યાર સુધી બગીચાઓમાં ખાતર પાછળ વાર્ષિક લાખોનો ખર્ચ થયો છે, જે હવે શૂન્ય બન્યો છે. ઉલ્લેખનીય છે કે કચરાના નિકાલ માટે અત્યાર સુધીના લોકોના રોષોનો ભોગ બનતી ભરૂચ નગરપાલિકાએ વેસ્ટમાંથી બેસ્ટનું સર્જન કરી શિરોવેદના બનેલી કચરાની સમસ્યાનો હલ કરી ખાતરના ખર્ચમાં પણ રાહત અપાવી એક કંકરે બે પક્ષી મારવાની ઉક્તિ સાર્થક કરી છે.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત તેમજ સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત શહેરોમાં ઉત્પન્ન થતા કચરાનો યોગ્ય પ્રોસેસિંગ થાય એ માટે જુદા જુદા કોમ્પોનેન્ટ નક્કી કરવામાં આવેલ છે. ભરૂચ નગરપાલિકા દ્વારા પણ જેબી મોદી પાર્ક ખાતે ઓર્ગેનિક વેસ્ટ કન્વર્ટર મશીન લગાવવામાં આવેલ છે. આ મશીનોની અંદર શહેરમાંથી શાકભાજીનો જે કચરો ઉત્પન્ન થાય છે, આ મશીનોમાં પ્રોસેસ કરવામાં આવે છે અને એમાંથી ખાતર બનાવવામાં આવી રહ્યું છે અને આ ખાતર હાલ નગરપાલિકાના બાગ બગીચામાં ઉપયોગ અમે કરી રહ્યા છીએ.
ભરૂચ નગરપાલિકા દ્વારા અમારા જે એપીએમસી માર્કેટ છે, ત્યારે જે શાકભાજીનો કચરો આવતો હતો, જે સોથી દોઢ ટન, જે અમારો ડમ્પિંગ સાઇટ નિકાલ કરવામાં આવતો, તેની જગ્યાએ અમે processing plant GB Modi park ખાતે ચાલુ કરેલો છે. ત્યાં આગળ શાકભાજીનું યોગ્ય વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવા માટે ખાતર બનાવીને, એને સૂકવીને અને પછી એ ખાતરનો ઉપયોગ બાગ બગીચાઓમાં અમે એનો ઉપયોગમાં લઈએ છીએ, જેથી અમે શાકભાજીનો કચરો અને વેસ્ટ ઓછો થઈ શકે, જેથી કચરો અમારો ડમ્પિંગ સાઇટ ઓછો નિકાલ થાય, તેના માટે અમે પ્રોસેસિંગ પ્લાન્ટ તૈયાર કરેલો છે.